Guys, welcome back to my new vlog. I hope કે આપ લોગ સબ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. આજના વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલાં તમને એક વાત કહી દઉં કે આજનો વ્લોગ બહુ બિઝી રહેવાનો છે, કારણ કે આજે અમે લોકો નીકળવાના છીએ જુનાગઢ શિવરાત્રિ માટે જવા. તો કાલથી તમને બધું શિવરાત્રિમાં શું છે, જુનાગઢમાં શું છે જોવા મળશે. તો ચાલો, એની સાથે પહેલાં આપણે બધાને મળી લઈએ અને બધા લોકો બહુ સારી સારી કોમેન્ટ કરે છે વિડીયોમાં, એટલે વાંચીને મજા આવે છે. તો આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. અને ચાલો, હવે બધાને મળવી. પહેલાં કિચનમાં આપણે પહોંચી ગયા છીએ અને આપણું સવારનો નાસ્તો બનવાનો ચાલુ થઈ ગયો છે. આ બાજુ આપણો ચા અને આમાં દૂધ નથી, બદામ પલાળી હતી પણ કોઈ ખાધી નહીં. હે હા.
ભૂલાઈ ગઈ.
અને હજી આ ઓળો કાલનો પડ્યો છે ઓળો, કોણ ખાવાનું હજી ઓળો?
મમ્મી ખાશે.
મમ્મી ખાય.
કાંદા નથી નાખ્યા ને એટલે હારું.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ, જય શ્રી.
તો આ બાજુ જો સોનલ એનો નાસ્તો બનાવે છે. આમાં દૂધ અને પ્રોટીન પાવડર હોય અને એને હા?
ત્રણ વાર થઈ જાય મારે જેવાનો નાસ્તો.
સોનલને ત્રણ વાર નાસ્તો થઈ જાય ને એ વેનીલા ફ્લેવર લીધું. બાકી હું હોત ને તો મેંગો, સ્ટ્રોબેરી કા ચોકલેટ ફ્લેવર લેત.
ઈ તો પહેલી વાર હતો તો કીધું ભાવે કે ન ભાવે. એટલે આઈસ્ક્રીમ તો આપણે વેનીલા જેવું તો ખાતા જ હોય.
હા, આઈસ્ક્રીમ તો ભાવે જ તે. તો આ બાજુ જો સા ઉકળી રહી છે અને ચાલો, આજે શું છે?
આજે કાંઈ નથી, શું હોય?
કામ આજ તો ગુરુવાર છે, કામકાજમાં શું છે એમ?
ગુરુવાર છે આજે. કામકાજમાં કાંઈ નહીં, જે રોજ હોય ઈ વાયલા
એ જ છે. તો આજે એવું છે ભાઈ, કામકાજમાં કાંઈ છે નહીં. અને ચાલો, આપણે તો ફૂલ કામ છે, હજી બેગ પેક કરવાની છે ને એવું બધું છે. તો હવે પહેલા આપણે થોડો નાસ્તો કરી લઈએ ને પછી બધી વાત થાય. પેલા મમ્મીને મળી લે. મમ્મી જો બેહી ગયા છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ વહેલા નવરા થઈ ગયા?
ક્યારેક વહેલા થઈ જાય ને ક્યારેક મોડા થઈ જાય.
તો આજે વહેલા નવરા થઈ ગયા છે ને હવે જો સનલાઇટ બહુ મસ્ત આવવા મળી છે, કારણ કે ઉનાળો બે આવવાની તૈયારીમાં છે, પણ હજી થોડીક થોડીક ઠંડી છે ને મમ્મી જો આપણો જ વિડીયો જોવે છે. કેમ મમ્મી, આપણો જ વિડીયો જોવો છો આજ?
કાલ જોયો નતો, મેં તો લાઈ.
એવું છે. તો મમ્મી આપણા વિડીયો રોજ જોઈ લે છે. તમે લોકો જોતા હોય કે ન જોતા હોય, બાકી મારા મમ્મી તો રોજ જોઈ જ લે છે ને જે લોકો ન જોતા હોય જોઈ લેજો. શું કેવું મમ્મી?
એમાં જોઈને જોવું જ પડે ને.
હા, તો હું આજે બનાવવાનું જમવામાં?
જમવામાં તો સેવ ટમેટાનું શાક, ભાતે નથી બનાવવા.
એવું છે. તો આજે ખાલી સેવ ટમેટાનું શાક જ એમ ને? તો હાલો, પછી આપણે ઠેલા બેલા બધું પેક કરી નાખશું. અત્યારે નહીં કર્યું તો આવીને કરશું, ક્યારે કરી છે જોઈ છે. તમારે કેટલા હે?
કાઢી દ્યો. કપડાને એવું કાઢી દ્યો, ઠેલો લઈ જાવ ને દ્યો એટલે હું નાખી.
હા. અને આ બાજુ જો પલાળેલી બદામ, દૂધ ને કેટલું કેટલું ખાવાનું છે.
ચાલુ જ રાખવાનું.
ડોક્ટર વજન વધારવાનું કીધું છે.
હા? ડોક્ટરે વજન વધારવાનું કાંઈ નથી કીધું મમ્મી. બધા લોકો એમ કહેતા હતા ને કે આનું વજન કેમ નથી દેખાતો, તો ડોક્ટરે શું કીધું ખબર? અમારી પાસે કે વર્ષમાં આવા બે કેસ આવે, ગમે એટલું ખાય કે ગમે એટલું કરે પણ એનું વજન જ ન વધે.
ઘણા એવું હોય.
તો મેં પૂછ્યું એનું કારણ શું, તો એ કે ઘણાની સ્નાયુ પેટની હોય ને નબળી હોય, નબળી સ્નાયુ હોય ને એટલે એનું શરીર વધે ને એટલે તરત બહાર આવે, અને ઘણાની મજબૂત હોય એટલે તરત બહાર ન આવે એમ. અને જેનું વધે નહીં ને એનું ઘાય ઘા ઘટી વત જાય, એટલે એ એક સારું કહેવાય. આવું મારે હોત તો સારું હતું, મારે કસરત ન કરવી પડે. હે?
મારે યોગામાં પછી જવું ડોક્ટરે એમ કીધું ને ડિલિવરી પછી કે અમુકને ભાગ નો રે એમ.
હા, કસરત મારે ઘટી જાય. હા, ગાય ઘા ઘટી જાય. એટલે મેં કીધું મારે આવવું હોત તો સારું હતું, કસરત તો કરવી નહીં, ખાવાનું બંધ.
મારે કરવી નહીં પડે.
તો એવું છે ને. ચાલો આપણો ચા થઈ ગયો છે.
થઈ ગયો આ.
હાલો ચા થઈ ગયો છે ને, હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરવા બેસી ગયા છે. ચાલો આપણે કરી લઈએ નાસ્તો. નાસ્તામાં ફાફડીને ચા લઈ લીધી છે, તો ચાલો બધા નાસ્તો થઈ ગયો છે ને. મેં એવું વિચાર્યું કે આપણે સાંજે નીકળવાનું છે 8 વાગે, તો હવે આપણે છે ને અત્યારે જ બેગ પેક કરી લઈએ, એટલે પછી હું છે ટાઈમ મળે કે ન મળે. તો અત્યારે આપણે બેગ પેક કરવા માટે આવી ગયા છીએ. તો એટલી જોડી કપડાં લઈ જવાના છે. આ વખતે હું બહાર જાઉં છું ને બધા ફોર્મલ જ પહેરીને જવાનું છે. એક કોઈ આપણે એક જ ખાલી જીન્સની જોડી નાખવી છે, કારણ કે મને એવું લાગે છે કે તડકો બેહી ગયો છે ને એટલે ગરમી બહુ હશે અને જીન્સમાં વધારે પડતી ગરમી થાય છે, એટલે આપણે બધા ફોર્મલ જ લઈ જવાના છે. શું કેવું સોનલ?
ફોર્મલ લઈ જાય પણ બેસવાનું થાય ને તો અહીંયા પછી ગરમી થાય અને તમને ગાડીમાં બેસવું ગમે નહીં, ફોર્મલ કપડામાં વધારે કમ્ફર્ટેબલ
તો આ બાજુ જો, તો આ બાજુ જો મારે જવાનું છે ને સોનલ મારા બેગ પેક કરી દે છે, કેવું સારું કહેવાય. હે સોનલ, એસા ક્યું?
કરવી તો પડે ને, તમે નો હરખી કરો, જેમ તેમ નાખો.
હા હા, અને જો સોનલ નો હોય ને આપણે ક્યાંક બહાર જવાનું જોઈએ ને તો બધા એમને નાખી દે, હરખા ગોઠવી ન નાખવી. એટલે આ લોકોને, હા, આ લોકોને ગમે નહીં, એટલે હું છે કે એ લોકો જ પેક કરે.
એ તો મમ્મી કરી દે, પણ તમારે પછી તમારી રીતે કરવું હોય, નકર અમે તો કરી જ દેવી.
જોવો આપણી પછી ભલે ત્યાંથી આવી હતી ગોટે ગોટા નીકળે. તો જો અત્યારે સોનલ આપણી બેગ પેક કરે છે.
એટલે તો કહું છું.
પેક થઈ ગઈ છે, તો સોનલને આપણે પૂછી લઈએ, બધું નાખી દીધું છે ને સોનલ?
હા, બધું નખાઈ ગયું છે.
હા, તો આ બાજુ જો આપણી બેગ પેક થઈ ગઈ છે ને હવે આ પેન્ટમાં એક ક્લિપ બટન આવે ને જે નીકળી ગયું છે, તો આપણે નખાવા જવાનું છે. તો ચાલો આપણે નખાવીને આવીએ અને પછી આપણે મળીએ બધાને અને જોઈએ કે બપોરનું જમવામાં શું બનાવવાનું છે ને એવું બધું. અને આ બાજુ આપણા ભાઈ ઉઠીને બેસી ગયા છે. નાસ્તો કરી લીધો કે નહીં? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નાસ્તો બાકી છે, તો તું નાસ્તો કરી લે, ત્યાં હું મારું પેન્ટમાં બટન નખાવતા આવું ને પછી આપણે આજના ન્યૂઝમાં શું આવ્યું છે ને સાંજે કોલ લઈ લેવું, બપોરે નહીં લઈ સવારમાં. તો આજે કારણ કે ભાગદોડ બહુ છે ને. ચાલો હવે તમને એક બીજું વસ્તુ હારો બતાવી જ દઉં કે કાલ શિવરાત્રી આવે છે ને, તો મમ્મીએ એવું વિચાર્યું કે આપણે આખું મંદિર સાફ કરીને ફરીથી બધા ભગવાનને નવરાવીને એમ બેહાડી દેવી. હે ને મમ્મી?
હા, મંદિર તો સાફ કરવાનું જ હોય ને થોડાક દિવસે ને થોડાક દિવસે.
હા, થોડાક દિવસે ને થોડાક દિવસે અમારું મંદિર સાફ જ થતું હોય. તો જો અમારા મંદિરમાં એકારે કેટલા બધા ભગવાન છે, એક બધા ભગવાન આવી જાય. હે ને મમ્મી?
બધા રાખવા જ પડે ને, દેવી દેવતા બધા રક્ષા કરે.
હા, બધા દેવી દેવતાઓ રક્ષા કરવા માટે અમે મંદિરમાં બેહાડી દીધા.
હા,
કોના કોના મંદિરમાં એટલા બધા ભગવાન હશે અને ક્યાં ક્યાં ભગવાન છે એ અમારા કોમેન્ટ બોક્સમાં લખજો. હજી અમારે થોડા તો હજી ભગવાન લેવાના બાકી છે.
જો આમાં એવું હોય, માતાજી આપણા કુળદેવી હોય એટલે રાખવા પડે, અને લક્ષ્મીજીને આપણે લક્ષ્મી પૂજા કરી તો લક્ષ્મી આવે, અને આ સરસ્વતી છે તો આપણી વાણી વિદ્યા આવે એટલે સરસ્વતી રાખવા પડે.
હા હા, વિદ્યા ને વાણી આવે.
એટલે ગણપતિ હોય તો આપણને ગુણ આવે, અને હનુમાન દાદાની પૂજા કરવી પડે એટલે પછી આપણે બધા ભગવાન તો રાખવા જ પડે.
હજી તો આપણે લેવાના છે ઘણા ખરા, વનમાં જાય રામ ને એ નથી લેવાના, રામ લેવાના અયોધ્યા જાય ને ત્યારે રામ લેતા આવવાના છે.
હવે નથી લેવા, ના હવે ઘણા થઈ ગયા આમાં.
જો તો આ બાજુ, હા, શિવજીની પૂજા કરવી પડે.
શિવ
એટલે
એમ થાય કે પછી એમાં કોણ બાકી રહે, એટલે બધાને અને રાખી દે એમાં આપણને વાંધો હું છે?
બધા રાખવા પડે. હા, બધા ભગવાન મંદિરમાં રોજે બિહારવાના હોય છે. તો ચાલો હવે આપણે પેલા પેન્ટનું બટન નાખતા આવીને પછી વાત ગયા છે. બપોરના 1 ને જો જમવા માટે આવી ગયા છે, તો જમવામાં આજે ખીચડી, કાલે સાંજે ખીચડી ને આજે ખીચડી.
વધારે ને ત્યાં થાય.
તો આજ હાદી ખીચડી છે, મરચા છે અને સલાડ છે ને સેવ ટમેટાનું શાક છે ને બધા લોકો જમવા બેસી ગયા છે. આજે આપણે બહુ કામ છે એટલે જમીન હજી બહુ બધા કામ પેન્ડિંગ છે, બધા પતાવવાના થયા છે. સાંજના 5 ને અમે લોકો આવી ગયા છીએ ઘરે. આજે બહુ કામ હતું, થોડા થોડીમાં બધું કામ પતાવી નાખ્યું છે અને હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો હવે ભૂખ થોડીક લાગી છે, તો મમ્મીને કીધું ચા બનાવી દો, તો મમ્મી ચા બનાવી રહ્યા છે. મમ્મી, સેવડો ક્યારે બનાવવાનો?
સાનો ટાઈમ થઈ ગયો.
સાનો ટાઈમ થઈ ગયો. આની પછી સેવડો બનાવશો તમે?
સેવડો બનાવશું, મમરાના લાડવા બનાવવા. તું કેતો તો મને ગળ્યું ખાવા જોઈએ.
મમરા લાડવા એની કરતા છે ને ઓલું માંડવી પાક.
માંડવી પાક કેતો હતો ને, પણ એમાં પાછું ઓલું ખાંડ આવે ને એટલે.
ખાંડમાં ક્યાં આપણે ગળનો બનાવ્યો હતો ને ઓલી વખતે.
ગળનો બનાવ્યો હતો.
હા, તો કાંઈ નહીં, હવે મમરાના લાડવા પૂરા થાય ને પછી આપણે બનાવશું માંડવી પાક. ને આ બાજુ જો મમરાનો સેવડા બનાવવાનો બધો જ સામાન આવી ગયો છે. તો ચાલો ચા બની જાય ને પછી હજી મમ્મી ઇસ્ત્રી કરશે ને એવું બધું કરશે અને હજી થોડુંક એવું કામ બાકી છે, આપણે પૂરું કરીશું. તો એવું લાગશે તો સેવડાનું તો તમને કાંઈ બતાવી નહીં શકીએ ને જો ઘરે હશું તો આપણે બતાવી દેવું. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈ, ચા બની જાય એટલે ને પછી સેવડો બનાવવાનું ચાલુ થઈ ગયું છે ને સેવડો બનાવે છે સોનલ. તો સોનલ હજી થોડીક વાર પહેલા જ ક્લાસીસથી આવી છે. તો જો આ બાજુ બને છે પૌવા, અત્યારે તળાઈ રહ્યા છે ને આ કાચા પૌવા જોવો કેવા જોવામાં ભાઈ ભૂંગળી પેલા કલરફુલ આવતી ને એ તો બહુ જોવાની મજા આવતી. હે, હા, હવે લીલો કલર નથી આવતો, ખાલી પીળી અને સફેદ ને એવી જ આવે છે.
હવે લીલો કલર નથી આવતો.
અને આ બાજુ કાતરી તળવાની. કાતરી કેમ તળવાની છે?
બસ ખાવા હાટુ.
કે કાલ શિવરાત્રી છે એટલે કોકને ખાવું હોય એટલે.
એટલે શિવરાત્રી મમ્મીની રહેવાના છે.
હા.
તો એની ખાવા હાટુ નામે તે કેદુની નથી તળી, તારે તેલ મૂક્યું છે તળી લે.
એવું છે. તો જો આ બાજુ આપણી અત્યારે સેવડામાં બધી સામગ્રી જે નાખવાની છે તળાઈ રહી છે અને આપણે થોડુંક પૂછી લઈએ કે આજે ક્લાસીસમાં શું કરાવ્યું?
આજે ક્લાસીસમાં આપણે કપલમાં ગયા તો બોલથી આપણે નહોતી કે ઓલી યોગા કરાવી, કસરત કરાવી.
કસરત કરાવી.
આજે આખો દિવસ એનો જ હતો.
યોગાનો ને કસરતનો જ હતો એવું? તો
નહીં, બોલ વાળી કસરત જ હતી, બોલ જ બોલથી જ આજે આખો દિવસ ઓલું હતું એમ રમવાનું હતું, યોગા ને એવું બધું કરવાનું.
એવું હતું. તો આજે સોનલને કરાવી છે કસરત, એટલે મને એવું લાગે છે ખાન થાય ત્યાં થાકી ઠે થઈ જાય. હે ને, શું કેવું?
થાકી ગયા છે પણ આ કામ છે.
કામ છે એટલે કરવું પડે એવું છે ને, કારણ કે કસરત કરાવે ને એટલે એમાં શું છે, આ લોકોને પાછી અઠવાડિયે એકવાર કરવાની હોય ને એટલે વધારે થાકી જાય. બાકી રોજ તમે કરતા હોય ને તો ન થાક્યો. કારણ કે હવે જો હું કસરત કરું ને ગમે એટલી તો મને અત્યારે થાક નથી લાગતો. પહેલાં કેવું હતું કે હું ક્યારેક ક્યારેક કરતો અને એવું બધું થતું એટલે મને થાક લાગતો, હે ને?
હમ. આ તો પછી
તો ચાલો, હવે અત્યારે તો આપણા સેવડામાં પૌવા તળાઈ રહ્યા છે ને પૌવા ખાવાની, લુખે લુખી ખાવાની મજા એવી આવે ને એની વાત પૂછોમાં.
હવે ખાઈ લ્યો, છે.
જ્યારે પણ મમ્મીની સેવડો નાના હતા ત્યારે બનાવતા હતી, અમે ભૂંગળા ને પૌવા ખાતા, કારણ કે નાના હશે ત્યારે તો તમે લોકો બધાએ ઘરે હશો એટલે ખાધા હશે, પણ મોટા થઈ ગયા હશે અત્યારે એટલે તમે લોકોને આ પૌવા ને એવું અલગથી ખાવામાં બહુ ઓછું મળતું હોય છે. તો કોણ કોણ લોકો જ્યારે નાના હતા ત્યારે પૌવા ને ભૂંગળા બહુ ખાધા છે તો એ કોમેન્ટ બોક્સમાં લખજો, એટલે અમને ખબર પડે કે અમે એકે નથી ખાધા કે બધા ખાતા જ હતા. તો ચાલો હવે આપણે પણ થોડાક પૌવા ખાઈ લઈ ગયા છે 7. અને આ બાજુ જો મમ્મી અને સોનલે લાડવા બનાવી નાખેલા છે, મસ્ત મમરાના લાડવા. અને સેવડો તો બની ગયો, ક્યારનો બની ગયો.
હમ.
તો જો આજ એવું છે, તો લાડવા કેવા મસ્ત બનાવી નાખ્યા છે.
ક્યાં હજી હકેલી પાછા લાડવા વાળ્યા.
અને થોડાક દબાવજો એટલે હું છે મમ્મી છૂટા ન પડી જાય.
દબાવી જ છે
ન કરી ન પડે એ સોટી
ઓલી વખતે છૂટા પડી ગયા હતા ને આપણા.
એવું હતું.
ઈ એટલો તો ભૂકો થઈ જ છે.
હા, તો જો આપણા લાડવા બહુ મસ્ત થઈ ગયા છે ને હવે આપણે રાતે ભૂખ લાગે ને એટલે ખાલી લાડવા ખાઈ લેવાના છે, બીજું કાંઈ ખાવાનું નથી. અને હાલો હવે આ લાડવા બની જાય એટલે પછી થોડી વાર પછી આપણું સાંજનું જમવામાં શું બને છે એ જોશું. અને આ બાજુ જો હવે રોહિતભાઈ એનો ઠેલો પેક કરવાનો ચાલુ કરી દીધો છે. તો શું ઠેલામાં નાખવાનું છે?
હું હોય, બે જોડી કપડા.
બે જોડી કપડાં નહીં, ત્રણ નાખજે પાછો, ત્યાં એકાદી બગડી બગડી હોય તો શું પહેરશો? તો ચાલો રોહિતભાઈ, રોહિત એનો બેગ પેક કરે છે ને હવે આપણે જમીને નીકળવાનું છે સાંજના 8 વાગે જુનાગઢ જવા માટે. તો કોણ કોણ લોકો જુનાગઢથી આ વિડીયો જોવે છે એ લોકો કોમેન્ટ કરજો, અને જુનાગઢમાં શું શું જોવા જેવું છે એ કોમેન્ટ કરજો. એમ તો અમે એકવાર જુનાગઢ ગયા હતા પણ થોડુંક બધું જોયું છે, બહુ બધું જોયું નથી, એટલે કોમેન્ટ કરજો. અને અમે લોકો જ્યારે તમે આ વિડીયો જોતા હશો ને ત્યાં તો અમે કદાચ જુનાગઢ પહોંચી ગયા હઈશું કે જુનાગઢથી નીકળી પણ ગયા હઈશું, એટલે જોઈએ છે. આ વિડીયો કાલ આવશે એટલે કાલ સાંજે 8 વાગે આવશે, એટલે આ અમે જુનાગઢ જ જઈશું 8 વાગે અને સવારે 8 વાગે નીકળી જઈશું. તો ચાલો હવે સાંજના જમવામાં શું બને છે. બાજુ વાગી ગયા છે સાંજના 7:30 અને આપણા સાંજનું જમવાનું બની ગયું છે. આ બાજુ સાંજના જમવામાં પૌવા બની ગયા છે અને આ બાજુ મમ્મી પપ્પા અને બધા લોકો આવી ગયા છે. હવે આપણે પૌવા ખાઈને સોનલને મૂકવા જવાની છે લક્ષ્મીનગરમાં. એને મૂકીને આવી પછી આપણે ઠેલા બલા તો બધું કમ્પ્લીટ છે. હવે અમારે એવું છે કે 8, 8:30 નીકળવાનું છે, જોઈએ છે 9 વાગી જાય તો એમ કાંઈ વાંધો નથી, આપણે સવારે 5-6 વાગે તો ત્યાં પહોંચી જ જઈશું. અને અમે નીકળી જવાના છીએ અહીંથી સીધા જુનાગઢ. તો જુનાગઢ અમે 1 કે 2 દિવસ રોકાવાના છીએ, જોઈએ છે કેટલા દી રોકાઈએ છીએ અને ત્યાંથી અમે બહુ બધી જગ્યાએ જવાના છીએ. તો વિડીયો રોજે જોતા રહેજો, અમને રોજ નવું નવું જોવા મળશે હવે 3-4 દી, કારણ કે હવે ઘરનું તમને જોવા નહીં મળે, હવે તમને બહારનું જોવા મળશે, જુનાગઢની બાજુ સાઈડ જે પણ કાંઈ એવું છે. તો જોઈએ છીએ ક્યાં ક્યાં જાય છે, તો બના રહેજો વ્લોગ સાથે. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ, કારણ કે હવે નવો વ્લોગ સ્ટાર્ટ કરીશું. અત્યારે અમે નીકળીશું ને તો જોજો અમારી સાથે કોણ કોણ આવવાનું છે, કેટલા લોકો અમે જઈએ છીએ ને ક્યાં ક્યાં જઈએ છીએ. તો આ બ્લોગનો એન્ડ અત્યારે કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી દીધું પહેલાં કરજો. કાલે પાછા મળીશું 8 વાગે એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી નવો બ્લોગ નથી આવતો ત્યાં સુધી આ વ્લોગ એન્જોય કરો. અને ક્યારેક એવું પણ થશે કે વ્લોગ 8 વાગે નહીં આવે, થોડું ઘણું ઉપર નીચે થાય કે 9-10 વાગે આવે કે લેટે થાય, કારણ કે ત્યાં બધી જગ્યાએ ટાવર ન આવતા હોય. જ્યાં જ્યાં ટાવર આવશે ત્યાં ત્યાં 8 વાગે વ્લોગ આવી જાય.